18 મે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ વિશેષ. અતીતની આરસી જુનાગઢ સંગ્રહાલય. 123 વર્ષ પુરાણું જુનાગઢ સંગ્રહાલય પણ સોરઠ સૌરાષ્ટ્રના ભવ્ય વારસા અને વૈભવને ઉજાગર કરે છે. વર્ષ 2023થી 24માં 66,000મી વધુ લોકોએ અને 100મી વધુ વિદેશી નાગરિકોએ નિહાળ્યું. જુનાગઢ સંગ્રહાલયમાં બેલ્જિયમ ગ્લાસનું બેનમૂન કલેક્શન, કાષ્ઠકળાની અદ્ભુત કલાકૃતિઓ, સદીઓ પુરાણા ચલણી સિક્કાઓ, આગવી વસ્ત્રકળા અને ચાંદીથી મઢેલી પાલખીઓનો ભવ્ય કલાવારસો સંગ્રહિત. જુનાગઢ તા 17 મ્યુઝિયમ માત્ર જૂની પુરાણી વસ્તુઓનું સંગ્રહ સ્થાન નથી, પરંતુ અતીતથી અવગત કરાવી ભવિષ્યનો નવો રાહ કંડારવાનું પ્રેરણાસ્ત્રોત છે. નવી પેઢી આપણા ભવ્ય વારસા અને સંસ્કૃતિને જાણે, માને તે સ્વયં અને દેશના વિકાસ માટે પણ જરૂરી છે. તેવું જ એક 123 વર્ષ પુરાણું જુનાગઢ સંગ્રહાલય પણ સોરઠ સૌરાષ્ટ્રના ભવ્ય વારસા અને વૈભવને ઉજાગર કરે છે. શહેરના સરદારબાગ ખાતેના તાજ મંઝિલ બિલ્ડિંગમાં આવેલ જુનાગઢ સંગ્રહાલયનો આગવો ઇતિહાસ છે અને પુરાતન વસ્તુઓથી સમૃદ્ધ છે. 18 મે એ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે જુનાગઢ સંગ્રહાલયના ક્યુરેટર શેફાલિકા અવસ્થી કહે છે કે જુનાગઢ સોરઠ પ્રદેશ સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ તો છે, સાથે જ પ્રાકૃતિક વારસો પણ એટલો જ સમૃદ્ધ છે. આ પ્રદેશનો વારસો જુનાગઢ સંગ્રહાલયમાં સચવાયેલો છે. ખાસ નવાબીકાળની વસ્તુઓ અહીં સંગ્રહિત છે, જેને વર્ષ 2023થી 24માં 66,000મી વધુ લોકોએ અને 100મી વધુ વિદેશી નાગરિકોએ નિહાળ્યું છે. આ સંગ્રહાલયમાં સંગ્રહિત તલવાર, કટાર, બંદૂક વગેરે હથિયારો આજના આધુનિક સમયમાં કલ્પનાના નવા પાના ખોલે છે, તો રાજ કચેરી દરબાર જૂની શાસન વ્યવસ્થાનું ચિત્ર ખડું કરે છે. અહીં બેલ્જિયમ ગ્લાસનું બેનમૂન કલેક્શન, કાષ્ઠકળાની અદ્ભુત કલાકૃતિઓ, સદીઓ પુરાણા ચલણી સિક્કાઓ, આગવી વસ્ત્રકળા અને ચાંદીથી મઢેલી પાલખીઓ ભવ્ય કલાવારસા અને જાહોજલાલી સાબિતી પૂરે છે. આ ઉપરાંત ઘણી બધી દુર્લભ વસ્તુઓ અને શિલ્પ અહીં જોવા મળે છે અને ઉત્ખનન દરમિયાન મળી આવેલા નમૂનાઓ પણ અહીં મૂકવામાં આવ્યા છે. શેફાલિકા અવસ્થી કહે છે કે આ સંગ્રહાલયો અનૌપચારિક શિક્ષણના કેન્દ્રો પણ છે. આ સંગ્રહાલયો આપણને આપણા મૂળ સાથે જોડી રાખે છે. જો તમે તમારા ભૂતકાળ ઇતિહાસને જાણતા સમજતા નથી, તો વર્તમાન સાથેનું અનુસંધાન અને કેવી રીતે ભવિષ્ય જોઈ વિચારી શકો? કોઈપણ દેશના સાંસ્કૃતિક વારસાને જાણવામાં મ્યુઝિયમની ભૂમિકા રહેલી હોય છે. એક પ્રકારે સંગ્રહાલયો અતીતને સમજાવે છે. તેના આધારે ઉજ્જવળ ભવિષ્ય પર દ્રષ્ટિપાત થાય છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024ના ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની શિક્ષણ અને સંશોધન માટે સંગ્રહાલયો થીમ પર ઉજવણી કરવામાં આવશે.
જૂનાગઢ સંગ્રહાલયનું મૂળ તો આઝાદ ચોક ખાતેની હાલની સરકારી લાઇબ્રેરી સાથે જોડાયેલું છે. અહીં વર્ષ 1897 માં તત્કાલીન મુંબઈ રાજ્યના ગવર્નર લોર્ડ સેન્ટહર્સ્ટના હસ્તે મ્યુઝિયમ બનાવવા માટે શિલારોપણ વિધિ કરાઈ હતી અને 1901 માં રોજ લોર્ડ નોર્થકોર્ટે તેને જાહેર જનતા માટે ખુલ્લું મૂક્યું. જૂનાગઢ સંગ્રહાલય તરીકે ઓળખાતું આ સંગ્રહાલયને સરદારબાગની તાજ મંઝિલ તરીકે ઓળખાતી બિલ્ડિંગમાં સ્થળાંતર થયું. જૂનાગઢના દરબાર હોલ, દીવાન ચોક અને જૂનાગઢ મ્યુઝિયમ સક્કરબાગ બંને મ્યુઝિયમોનું તાજ મંઝિલમાં એક મ્યુઝિયમ અંતર્ગત એકીકરણ કરવામાં આવ્યું હતું. ખાસ અહેવાલ, રોહિત ઉસદડ.
आगामी 18 मई शनिवार के रोज़ अंतर्राष्ट्रीय संग्रहालय दिवस है और जहाँ तक जूनागढ़ संग्रहालय की अपनी बात है, ये 122 साल पुराना म्यूज़ियम है और यहाँ की जो स्पेशलिटी है वो यहाँ के कलेक्शन में समाहित है, क्योंकि जूनागढ़ वैसे भी देखा जाए तो कल्चरल हेरिटेज के मामले में तो रिच है ही है, साथ ही नेचुरल हेरिटेज के मामले में भी बहुत ज़्यादा रिच है। तो यहाँ का जो रिचनेस है, यहाँ के जो कलेक्शन की है, चाहे वो आर्कियोलॉजिकल कलेक्शन हो, चाहे वो ऐसा कलेक्शन हो जो रॉयल है काफ़ी नेचर में, अगर हम सिल्वर ऑब्जेक्ट्स की बात करें, वेपन्स की बात करें, टेक्सटाइल की बात करें, इवन बेल्जियम ग्लास का बहुत ज़्यादा खूबसूरत कलेक्शन है हमारे पास, कॉइन्स का कलेक्शन है, मतलब अगेन वो आर्कियोलॉजी में आ जाता है, स्कल्पचर्स हैं, स्टोन इंस्क्रिप्शंस हैं अशोकन टाइम के। तो इस मामले में संग्रहालय कहीं ना कहीं दूसरे संग्रहालयों से काफ़ी डिफरेंट है नेचर में। और दूसरा है कि रीजनल म्यूज़ियम है एक तरह से अगर कहा जाए कि जो भी यहाँ पे ज़्यादातर जो चीज़ें यहाँ पे प्राप्त हैं वो इसी रीजन की हैं, चाहे वो स्कल्पचर्स हों, चाहे वो टेक्सटाइल हो, चाहे वो वेपन्स हों, या चाहे इंस्क्रिप्शंस की बात कर लें या चाहे कॉइन्स की बात कर लें। और जहाँ तक प्रवासियों की संख्या का बात है या प्रवासियों की विजिटर्स की बात है, तो हमारे पास इंडियन नेशनल्स तो आते ही आते हैं, साथ ही फॉरेनर्स भी अच्छी संख्या में आते हैं। संग्रहालय होता है, जैसे हम कहते हैं कि एक there is a saying कि if you do not understand your past, how you can approach your present, हाँ, या how you can see your future. तो अगर आपको अपनी रूट्स के बारे में ही पता नहीं है तो आप कैसे भविष्य में आगे के बारे में सोच सकते हैं, उसको जान सकते हैं? तो जहाँ तक संग्रहालयों का विषय है, संग्रहालयों का किसी देश के कल्चर को जानने के लिए, किसी देश की संस्कृति को समझने के लिए, उसके हेरिटेज को जानने के लिए म्यूज़ियम्स का अपना बहुत इंपॉर्टेंट रोल होता है, क्योंकि वहाँ पे जो आर्टिफैक्ट्स होते हैं, चाहे वो टैंजिबल हेरिटेज हो, इवन इनटैंजिबल हेरिटेज के माध्यम से, भाषा के माध्यम से, संस्कृति के माध्यम से, लोकगीतों के माध्यम से, फूड हैबिट्स के माध्यम से, ड्रेसिंग सेंस के माध्यम से, तो एक तरह से देखा जाए जो म्यूज़ियम्स होते हैं वो टैंजिबल और इनटैंजिबल हेरिटेज का दोनों का स्वरूप होते हैं और वो अपनी जो हेरिटेज है, अपनी विरासत है, उसे लोगों तक पहुंचाने में, क्या हम थे, हम क्या हैं, इसके बारे में वो ज़्यादा से ज़्यादा लोगों को जानकारी देने में, उसके प्रति, उनके हेरिटेज के विषय में मतलब जागरूक करने का वो प्रयास करते हैं। तो किसी भी म्यूज़ियम में जा करके, अब जैसे ज़्यादातर लोगों का ये रहता है कि अगर हम किसी फॉरेन कंट्री में गए या किसी भी जगह पे जाते हैं तो लोग म्यूज़ियम्स को देखते हैं, क्योंकि अगर आपको किसी भी जगह को जानना है, किसी भी देश की संस्कृति को जानना है, तो museums are the best places to visit, क्योंकि वो वहाँ पे उस कल्चर को रखते हैं। तो अपने देश की संस्कृति को आगे बढ़ाने के लिए, अपने देश की संस्कृति को जानने के लिए, हेरिटेज को जानने के लिए म्यूज़ियम्स का बहुत महत्वपूर्ण योगदान है। और दूसरी चीज़ ये है कि museums, they are the centers of informal education.
મારું નામ જીનલ છે. હું મારી ફેમિલી સાથે અહીંયા આવેલ છું જુનાગઢ મ્યુઝિયમમાં અને એ છે આ ઇન્ડિયન કલ્ચર રિપ્રેઝન્ટ કરે છે અને ઘણી બધી સારી એવી વસ્તુ છે, જેમ કે પહેલાંનું જે કોતરકામ છે, જે રાજ દરબારના જે અમુક પિક્ચર્સ છે નવાબોના, ઘણી બધી સારી એવી જોવાલાયક અને કોઈન છે, એ બધું ઘણું બધું રિપ્રેઝન્ટ કરે છે અને ઘણું બધું આપણને કલ્ચર વિશે બી, ઇન્ડિયન કલ્ચર વિશે બી નોલેજ આપે છે.
મારું નામ જય કુકડિયા છે. આજે અમે બધા ફેમિલી સાથે આવ્યા છે. અહીંયાનું બહુ પહેલાં ફેમસ સાંભળેલું કે મ્યુઝિયમ વિશે રાજા રજવાડાનું બધું હથિયારથી માંડીને બધી વસ્તુ રાખેલું છે. એટલે આજે અમે બધું વિઝિટ કર્યું, પણ બહુ ખુશ થયા કે જે ફેમિલીને બધા અને અમારા જે બધા સાથે આવ્યા છે એમને જોયું એટલે ખ્યાલ આવ્યો કે પહેલાંના ટાઈમમાં કેટલી બધી વસ્તુ, નકશી કલા કે કેટલું બધાનું મહત્વ હતું અને કેટલું સરસ રીતે બધું પ્રિઝર્વ કર્યું છે. અને સાથે સાથે જોઈએ તો એટલું કે ચલણ આપણે કેવું હતું કે જે એટલું ફાસ્ટ મૂવિંગ, આપણે જે લાઈવ ટીવીમાં કે એમાં જોતા હોય, પણ આજે લાઈવ જોયું તો એનું અલગ જ એક લાગે કે આપણે અને જેટલું કામ ને બધું જે રાજા રજવાડા માણસો જે કરાવતા, જેટલું નકશી કામ કે એ બધું, એટલે ખરેખર એમ કહેવું પડે કે બહુ સરસ છે. અત્યારની પેઢીને જે જનરેશનને જે બધું બતાવી રહ્યું છે તો ખ્યાલ આવે કે કઈ રીતનું બધું હતું ને એ બધું સરસ. અમે બહુ મજા આવી અને ખરેખર અમે બીજાને પણ રેકમેન્ડેડ કરશું કે જુનાગઢ આવે તો ખરેખર જોવે અને ખરેખર માણવા જેવી જગ્યા છે અને ખ્યાલ આવે ને કે સરસ કેવું છે આપણો વારસો ને બધું હતું સાથે. Thank you.
મારું નામ શિલ્પા રાઘવાણી છે. હું ગાંધીનગરથી આવી છું. અમે આજે આ મ્યુઝિયમની મુલાકાત લીધી, ખૂબ જ સરસ લાગ્યું. જે મેં મારા બ્રધર્સ અને સિસ્ટરને લઈને આવી છું. વર્ષો પહેલાં મ્યુઝિયમ જોયેલું છે ઘણા બધા જોવાલાયક સ્થળોમાં, પણ આમ ચોકાય એવું નહોતું કે આજે તો જોઈએ જ લઈએ. અને આની મુલાકાત લીધા પછી ખબર પડી કે ના, ખરેખર બહુ જ સરસ છે. રાજાઓ કેવી રીતે રહેતા, એની વસ્તુઓ, કયા કયા હથિયારો વાપરતા, આ બધી વસ્તુઓથી અને એના કામોથી આપણે વાકેફ થઈએ. બાળકોને પણ એના વિશે થોડુંક અવગત કરાવીએ કે હવે આ પહેલાંના જમાનામાં કેવી રીતે રાજાઓ રહેતા, કેવી રીતે કાર્ય કરતા, એની વસ્તુઓ કેવી હતી, કેવી રીતે શું કામ કરતા, એ બધા વિશે ઘણી બધી આપણે માહિતી મળે છે. ખરેખર બહુ જ સરસ છે અને બધાએ જોવાલાયક છે. એકવાર તો આની મુલાકાત લેવી જ જોઈએ.
જૂનાગઢ અક્ષર જ્વેલર્સના મેનેજર વિરુદ્ધ ફરિયાદ. 91 લાખના કાચા સોનાની હેરાફેરી કર્યાની ફરિયાદ. સોફ્ટવેરમાં ખોટી એન્ટ્રીઓ કરી ગોલમાલ કર્યાની ફરિયાદ દાખલ. મયુર વાઘેલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ. એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ. વધુ તપાસ હાથ ધરાઈ.